હેલો, મારા ભંગારિયા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજ વાગી રહ્યા છે સાડા બાર અને આપણે આ પાણીનું ચાલુ હતું કાલનું કામ અને ત્રણ પારી આજે આપણે રહી ગયા છે. જોઈ શકો તમે, આ પેલું, બીજું અને ત્રીજું પાર્યું છેલ્લે લાસ્ટ છે. અને આ છેલ્લો ક્યારો જતો હતો હેઠે સુધી પી ગયો છે. હવે આપણે અહીંથી નાકું બંધ કરી નાખીએ એટલે આપણે ડાયરેક્ટ સીધે હેઠેથી ચાલુ કરી પાછું છેલ્લું પાર્યું પાવાનું. અને કાલ સાંજે આપણે ગયા હતા રાસધારી જોવા, એ વીડિયો આની નીચે છે, તમે જોતા આવજો. ગાઈસ, તો આપણે આ બે પારિયા રહ્યા છે આ સાઈડ અને આ છેલ્લા પારિયામાં ચાલુ થઈ ગયું, પાણી આવે છે, સાંજ સુધીમાં પી જાય. અને ગાઈસ, આ પવન આવે છે તો જરાક અવાજમાં જરાક ફૂર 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 થાય, એ તમે જરાક સહન કરજો. જો હવે આપણે આ બે પારિયા રહ્યા, બરાબર, અને એક આ હવે આ પી જાય એટલે કામ થાય રેડી. વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બે અઢી વાગે દોસ્તો લાઇટ વહી ગઈ અને આપણે ચાલુ કરી દીધી મોટર પાસે. અને આ પવનનો જરાક અવાજ આવે, અરે અવાજ આવે તો મોટર તો ચાલુ કરી દીધી. ચાર વાગી ગયા અને આ છેલ્લું પાર્યું આપણું પી ગયું હે. અને આપણે આ બીજા પારિયામાં પાણી આવે છે, એના પાસે ટૂંકો એક ક્યારાવાળો હે પાર્યું હે, એટલે એ વાર નહીં લાગે, કઈ કે પી જાય. આજ સાંજ સુધીમાં પી જશે ગેસ પાણી. વિડીયોમાં તમે નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈસ, તો આપણે હવે કરી મોટર બંધ, કેમ કે આ હજી અહીંયા બેઠા હે, જીરીક બેઠા ને ઊભા ને બે ત્રણ, એને આપણે પાણી દઈ દઈએ, ભૂકો નાખી દઈએ.
Twenty minutes later.
તો આપણે માલને નાખી દીધો ભૂકો, પાઈ લીધા. અને જો હો ને એ પોતે નાસ્તો કરે છે, જોઈ લે તમે, હો ને એ નાસ્તો કરે. અને ગાઈસ, આપણે નાસ્તો કરી લઈએ એટલે આપણું માવાનું વ્યસન એ ચાલુ રાખી. તો આપણે એક માવો બનાવી અને પછી કરી દઈએ આપણે મોટર ચાલુ.
Five minutes later.
તો ગાઈસ, મસાલો તો ખાઈ લીધો અને આપણે હવે કરી દઈએ મોટર ચાલુ.
હાલો અહીંયા આપણે જોઈ પાણી આવી ગયું. હેલો ગાઈસ, તો આપણે આ સાઈડ હવે છ સાત ક્યારા રહ્યા છે, બરાબર. અને આ એક આપણું નાનું બારી હોય એ પાઈ લઈએ. અને ભૂંગળાની ઊન કરા ત્રણ ત્રણ ક્યારા લાંબા હે, એને પાઈ લઈએ. અને હવે દીએ થોડોક રહ્યો હે, જોઈને કેટલું પીએ હવે. અને કાલ હવે આનો પાણી કાલ થઈ ગયું રહી ગયો તો પાણી વારવું જોઈએ, તો આનો બ્લોગ નહીં આવે, નકર તમે કંટાળી જાઓ આનો બ્લોગ આવે તો. તો ગાઈસ પાંચ વાગી ગયા હવે. હવે આપણે જોઈએ હવે કેટલા ક્યારા રહીએ એ પ્રમાણે હજી હજી આ દી છે, કેમ કે આપણે છ વાગ્યા લગન હજી પાણી વારી, પાંચ વાગ્યા હે, કેટલા ક્યારા રહીએ એ પ્રમાણે હવે વારી. જો તમે ગાઈસ વિડીયોને કરીએ લાઈક સબસ્ક્રાઈબ શેર કરી નાખજો. મળીએ આપણે બીજા બ્લોગમાં.